મારું નામ GITABEN Pandya છે, રાજકોટથી છું. મને બહુ જ પગનો દુખાવો હતો, છ મહિનાથી ખૂબ જ હતો. એમાં છેલ્લા ત્રણ મહિના તો અતિશય દુખાવો હતો. ઉઠી ન શકતી, બેસી ન શકતી, સૂઈ ન શકતી, આખી રાત જાગવું પડતું, એટલો પગનો દુખાવો હતો. પછી મેં ઇન્સ્ટામાં રીલ જોઈને આ ફાંકી મગાવી.
નામ બોલ.
ત્રણ જ દિવસ થયા છે. ત્રણ જ દિવસની અંદર મને ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. હું દોડી શકું, ઉઠી શકું, બેસી શકું છું. મારો બધો દુખાવો ગાયબ થઈ ગયો છે. જો હું સરસથી નીચે બેસી શકું છું, પલાઠી વાળી શકું છું, એકદમ તરત ઊભી થઈ શકું છું, કસરત કરી શકું છું, આમ આમ પગ વાળીને એક્સરસાઇઝ કરું છું. સેજેય પગનો દુખાવો નથી. બહુ સારું રિઝલ્ટ છે. બહુ ખુશ છું આ દવા લઈને. તમે પણ જેને ટીચરનો દુખાવો હોય, હાડકાનો ઘસારો હોય, એણે આ દવા લેવી મારી ખૂબ ખાસ અભિપ્રાય છે. બહુ સરસ છે આ દવા.